ભાગ્યશાળી સ્ત્રીના નવ નિશાન. નમસ્કાર મિત્રો, અમારા ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અને બધાને મારા હર હર મહાદેવ. મિત્રો, આજનો ટોપિક બહુ ખાસ થવા જઈ રહ્યો છે. આજની જે વાત કહેવા જઈ રહ્યો છું તે છે ભાગ્યશાળી જે સ્ત્રી હોય છે તેના 10 નિશાનીઓ હોય છે, 10 ચિહ્નો હોય છે. તે જાણીને જ તમે સમજી શકો છો કે કઈ સ્ત્રી બહુ બહુ ભાગ્યશાળી અને સારી હોય છે. મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે જ્યારે તમારું કોઈની સાથે લગ્ન થાય છે એના પછી તમારું નસીબ કેવી રીતના પૂરેપૂરું બદલી જાય છે? મિત્રો, શું આ સહયોગના કારણે થાય છે કે તેની પાછળ બહુ મોટા મોટા ખાસ કારણો હોય છે? મિત્રો, એક રીતે જોઈએ ને તો આપણા શાસ્ત્ર અને સામુદ્રિક શાસ્ત્રમાં સ્ત્રીઓના ગુણથી તેમને ઓળખવામાં આવે છે. તેની વિશેષતા જાણીને તમને ખબર પડી જશે કે જે સ્ત્રી આપણા ઘરે પહેલીવાર આવી છે, જેના સાથે આપણા લગ્ન થયા છે અથવા લગ્ન માટે જોઈ રહ્યા છીએ, તે ભાગ્યશાળી છે કે નહીં. મિત્રો, આપણા શાસ્ત્રોમાં ઘણું બધું મહત્વ જણાવવામાં આવ્યું છે, જેને ઘણા લોકોને ખબર જ નથી. કહેવામાં આવે છે કે અમુક સ્ત્રીઓ એવી હોય છે કે જે પુરુષ માટે બહુ જ ભાગ્યશાળી સાબિત થાય છે. જો તે સ્ત્રી સાથે પુરુષના લગ્ન થાય છે તો ગરીબ માણસ પણ ધીરે ધીરે કરોડપતિ બની શકે છે. તેના ભાગ્યમાં જે અશુભ વસ્તુઓ હોય છે તે સ્ત્રીના કારણે દૂર થઈ જાય છે અને એ કરોડોની સંપત્તિનો માલિક બની જાય છે. પણ બીજી બાજુ અમુક સ્ત્રીઓ એવી પણ હોય છે કે જેમના પગ ઘરમાં પડે અને ઘર સાવ ઉજળી જાય. હા મિત્રો, એવી સ્ત્રીઓ પણ હોય છે, બહુ અઘરી સ્ત્રીઓ, જેમના લગ્ન થાય છે અને તેઓ પિયરમાં જાય છે તો તેઓ પોતાના પતિનું જીવન બરબાદ કરી નાખે છે. મિત્રો, આવી બ્રહ્મ પણ તેમની રચના પણ સંપૂર્ણ રીતે સમજી શકતા નથી. ભગવાન પણ સમજી શકતા નથી કે સ્ત્રીના ભાગ્ય સારા છે કે ખરાબ છે. એટલે આ વિડિયો તેના માટે બનાવવામાં આવ્યો છે કે તમે ખાસ કરીને જાણો કે કઈ સ્ત્રી લકી હોય છે, કઈ સ્ત્રીનું ભાગ્ય ખરાબ હોય છે. મિત્રો, આપણા પ્રાચીન જે ઋષિઓ હોય છે, જે આપણા શાસ્ત્રમાં સ્ત્રીઓ વિશે ઘણું બધું લખવામાં આવ્યું છે, વર્ણવામાં આવ્યું છે, જે સારા અને ખરાબ ભાગ્યને દર્શાવે છે.
હા મિત્રો, આજે હું તમને તેના વિશેષ ગુણો વિશે, વિશેષ લક્ષણો વિશે જણાવવા જઈ રહ્યો છું, જે નક્કી કરે છે કે સ્ત્રી ભાગ્યશાળી છે કે નહીં. પરંતુ મિત્રો, જો તમે પહેલી વાર આવ્યા હોય તો વિડિયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઇબ અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખો, જેથી કરીને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર બનેલા રહે. મિત્રો, વિડિયો તરફ આગળ વધીએ. નંબર 1ની વાત કરું તો મિત્રો, જ્યારે પણ નાની આંગળી પ્રથમ ઓળખ છે કોઈ પણ સ્ત્રીની. હા મિત્રો, એ હું તમને વાત પરફેક્ટલી કહું તો જે સ્ત્રીના પગ હોય છે તેના નાની નાની આંગળી જ્યારે જમીનને અડે છે, સ્પર્શ કરે છે, તો તે સ્ત્રી ખૂબ જ સારામાં સારી અને શુભ માનવામાં આવે છે. હા મિત્રો, કહેવાય છે કે તેનો સ્વભાવ પણ સારો હોય છે અને જે ઘરમાં જાય છે તેની પ્રગતિ નિશ્ચિત હોય છે. હા મિત્રો, શાસ્ત્ર પ્રમાણે આપણે સમુદ્ર શાસ્ત્ર અનુસાર જોઈએ તો આવી સ્ત્રી જે ઘરમાં જાય છે ત્યાં હંમેશા સુખ સમૃદ્ધિ તેમજ તેના પતિ માટે સુખ સમૃદ્ધિ લાવે છે, પરંતુ તેના પરિવાર માટે પણ સમૃદ્ધિ લાવે છે. આવી મહિલાઓ માત્ર પોતાના માટે નહીં પણ પરંતુ પરિવાર માટે, આખે આખા પરિવાર માટે બહુ નસીબદાર માનવામાં આવે છે. આવી મહિલા જે હોય છે તે પરિવારના સભ્યોને બહુ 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 ખુશ રાખે છે, હેપી રાખે છે. મિત્રો, નંબર 2ની વાત કરું તો જેનું હોય છે પહોળું કપાળ. હા મિત્રો, જે સ્ત્રીઓનું કપાળ પહોળું હોય છે, તમે ચેક કરી શકો છો, તમારી 3 આંગળી જેટલું પહોળું હોવું જોઈએ, જેનું અર્ધચંદ્ર જેવો આકાર ધરાવે આવે છે કોણ તો કે કપાળ. હા મિત્રો, તે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. આવી છોકરી જે ઘરમાં જાય છે ત્યાં કદી પણ દુઃખ નથી હોતું અને તેની બુદ્ધિ પણ તીક્ષ્ણ હોય છે, સારામાં સારી હોય છે. તેનો આખો પરિવાર તેના લીધે બેઠા બેઠા જમે છે, ખાય છે, કારણ કે તે આખા પરિવારને સકારાત્મક ઊર્જા પ્રદાન કરે છે. આવી છોકરીઓના આવવાથી ઘરની કિસ્મત પૂરેપૂરી બદલી જાય છે. હા મિત્રો, તો એવું કહેવાય છે કે આવી મહિલા જેને કપાળ પહોળું હોય છે તે પરિવાર માટે સમૃદ્ધિ લાવે છે.
હા મિત્રો, આગળના જોઈએ લક્ષણ તો આંખોની વિશેષતા. હા મિત્રો, આંખોમાં જાણો માનો કે દરેક સભ્યને વરદાન માટે હોય છે. એટલે શું, ક્યારે તમારી સ્ત્રીને ઓળખવાની છે તો ધ્યાનથી સાંભળો. જે લખી હશે, જે ભાગ્યશાળી સ્ત્રી હશે, તેની આંખોની રચના પર ધ્યાન આપવું. જો તમે સમુદ્ર શાસ્ત્ર અનુસાર જુઓ તો સ્ત્રીઓની આંખો ઉપર અને નીચે ત્વચામાં સહેજ લાલાશ લાલ કલરનું તમને જોવા મળશે. થોડોક કાળો અથવા સફેદ હોય છે. હા મિત્રો, અંદર બાજુ જે રેટિના હોય છે, તે આંખ હોય છે, તે કાળો અથવા સફેદ જોવા મળે છે. અને તમને ઈના જોવા મળે તો તમે જ્યારે પાપડ જોશો ત્યારે તે થોડીક લાલાશ કલરની હોય છે. મિત્રો, અને જો એ પણ તમને જોવા ન મળે તો જેનું શરીર દૂધ જેવું વ્હાઇટ હોય છે, એવી પણ સ્ત્રી ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. મિત્રો, આ ત્રીજું સિમ્પટમ છે જેના લીધે તે ભાગ્યશાળી ગણવામાં આવે છે. મિત્રો, અને તેની ચાલ કેવી હોય છે તો કે હંસ જેવી. મિત્રો, તેની કમર પણ, જેની પણ કમર પતલી હોય છે તે પણ સ્ત્રી શરીરનું સુખ પણ આપે છે. અને આગળ જતા જીવનમાં તે મહિલા પરિવાર માટે ખમ ઊભી રહેવાનો પ્રયાસ પણ કરે છે. તે આખા પરિવારનું રક્ષણ કરે છે. આવી મહિલાઓ જીવનમાં તમામ પ્રકારની સુખ સુવિધા મેળવે છે. તેનું જીવન બહુ સુખી હોય છે અને તેની પાછળ પણ જેટલા વ્યક્તિ હોય છે તે સુખી થાય છે. મિત્રો, આગળનું જોઈએ. નંબર 4ની વાત કરીએ તો મિત્રો, નાક પર જ્યારે હુંદર બનવું. હા મિત્રો, કારણ કે સમૂહ શાસ્ત્રમાં નાક બહુ વિશિષ્ટ વસ્તુ કહેવામાં આવે છે. નાક પર હુંદર બને તો તેને 100% ભાગ્યશાળી માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિના નાક, કોઈ સ્ત્રીના નાક પર હુંદર હોય તો કોઈ છોકરીના નાકની આગળના ભાગમાં હુંદર જેવું દેખાય તો તે ધનવાન અને બહુ ભાગ્યશાળી હોય છે. મિત્રો, તે જે ઘરમાં મહિલા જાય છે ત્યાં પૈસા, પૈસા, પૈસા જ હોય છે અને આ પૈસાની કમી જરા પણ રહેતી નથી અને દરેક પગલે ડગલે ઘરના લોકોને સુખ, સમૃદ્ધિ અને હંમેશા પરિવારનું ધ્યાન અને પરિવારની જે આર્થિક સ્થિતિ હોય છે તે સ્ત્રી મજબૂત રાખે છે.
હા મિત્રો, નંબર 5ની વાત કરું તો મિત્રો, વિશેષ છે અંગૂઠો. હા, હવે પગ વિશે હું તમને થોડું કહી દઉં. મિત્રો, જે છોકરીના પગનો અંગૂઠો હોય છે, જે પાછળના ભાગનો હોય છે, અંગૂઠાની પાછળના ભાગનું અથવા તે ગોળાકાર હોય છે અને તેનો અંગૂઠો હોય છે જે પૂરો ગોળાકાર અને થોડોક બધા આંકડા કરતાં થોડોક લાંબો હોય અને થોડોક લાલ કલરનો હોય, તેવી સ્ત્રી ખૂબ જ ભાગ્યશાળી બનાવે છે. હા મિત્રો, કારણ કે સામુદ્રિક શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે આવી સ્ત્રી તેના પતિ માટે કાંઈ પણ કરવા તૈયાર થઈ જાય છે. હા મિત્રો, તેના જીવનમાં એકદમ પડકારા જેવું બની જાય છે, તેનો સરળતાથી પાર કરે છે. તેનો પતિ ગમે એટલો ખરાબ નસીબવાળો હોય, તે પણ પૂરો નસીબદાર બની જાય છે. તે બહુ આગળ વધવાની ચેષ્ટા રાખે છે. મિત્રો, નંબર 6ની વાત કરું તો મિત્રો, દાંત. હા મિત્રો, જે સ્ત્રીના બહુ સફેદ અને ચમકતા દાંત હોય છે, તે મહિલા હંમેશા બહુ ભાગ્યશાળી હોય છે. જેના દાંત સુંદર, ચમકદાર અને આગળ બાજુ થોડાક નીકળેલા હોય છે, એવી સ્ત્રી ખૂબ જ ભાગ્યશાળી હોય છે. આવી સ્ત્રીઓના જીવનમાં હંમેશા પ્રગતિ, પ્રગતિ, પ્રગતિ જ આવે છે અને જીવનમાં મોટું, ખૂબ જ તે નસીબદાર માનવામાં આવે છે. તેના છોકરા એકદમ આજ્ઞાકારી બને છે. મિત્રો, આ વસ્તુ યાદ રાખજો અને વૈભવી વસ્તુની ક્યારે પણ તેને કમી પડતી નથી. આવી મહિલાઓ ન માત્ર તેમના પરિવાર માટે સુખ, સમૃદ્ધિ વધારે છે, પરંતુ તે જીવન માટે સફળતા અને સમૃદ્ધિ 100% લઈને આવે જ છે. મિત્રો, નંબર 7ની વાત કરું તો ખાસ કરીને નરમ અને લાલ કલરની આંગળીઓ અથવા લાલાશ કલરની થોડીક આંગળીઓ. હા મિત્રો, આવી આંગળીઓ વિશે વાત કરું તો જે મહિલા હોય છે જેની આંગળીઓ લાંબી, પતળી અને ગોળ હોય છે અને જ્યારે તેઓ એકબીજા સાથે આમ જોડાયેલી દેખાય તમને કે આંખેથી કે ભાઈ પગ થોડાક લાલ છે અને આંગળીઓ છે તે લાંબી, પતળી છે અથવા અંગૂઠો થોડોક આગળ બાજુ નામો છે, તો તેમાં કોઈ છિદ્ર નથી, તો ખૂબ જ, ખૂબ જ, ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે આ વસ્તુ. અને જેના નખ લાલ, કોમળ, ઊંચા અને મુલાયમ હોય છે, તેઓ સમુદ્ર શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે તે સુખ લાવે છે.
પછી ભલે તેના ઘરમાં હોય અથવા તે પિયરમાં હોય, આવી મહિલાને તમામ સુવિધા મળે છે. અને જે પરિવાર પહેલેથી ગરીબ હોય છે તે પરિવારમાં જઈને તેનું વરદાન સાબિત કરે છે અને ત્યાં સુખ સમૃદ્ધિ લાવે છે. હા મિત્રો, આવી સ્ત્રી બહુ લકી, ભાગ્યશાળી માનવામાં આવે છે. મિત્રો, નંબર 8ની વાત કરું તો મિત્રો, ગરદનની વાત કરીએ, ઢોકની વાત કરીએ તો કહે છે કે સાપ જેવી સુંદર સુંદર ઢોક. ભવિષ્ય પુરાણમાં ખાસ કરીને કહેવામાં આવ્યું છે કે જે સ્ત્રીના ગરદન પર સાપ જેવી, હા મિત્રો, સાપ જેવી ત્રણ સ્પષ્ટ રેખા દેખાય છે, જેની ડોક હોય છે, તે તમને ત્રણ રેખા દેખાય છે. જ્યારે જે સ્ત્રી ઊભી હોય, તે સ્ત્રી ગર્ભવતી હોય તો તેને ઘરેણાથી શણગાર કરવામાં આવે છે. આવી મહિલાઓ સમૃદ્ધિ અને સંપત્તિનું મોટામાં મોટું પ્રતીક બને છે આગળ જતા. અને તે મહિલા જેની ગરદન હંમેશા નબળી હોય છે, તે મહિલા હંમેશા ગરીબ હોય છે. હા મિત્રો, જેની ગરદનમાં ત્રણ જાતના લીટા તમને આ રીતે દેખાય તો સમજો કે તે મહિલા તમારું જીવન બદલાવવા આવી છે. હા મિત્રો, કારણ કે અમુક મહિલા હોય છે જે લકી હોય છે, પણ તેનો ટાઈમ આવવાનો બાકી હોય છે. એવી સ્ત્રીની વાત કરી મેં. નંબર 9ની વાત કરી તો જે સ્ત્રી પોતાના પપ્પા અથવા પિતાના ચહેરા જેવી દેખાય. હા મિત્રો, આ બહુ જ રસપ્રદ વાત છે. જો કોઈ છોકરીનો ચહેરો પરફેક્ટલી તેના પપ્પા જોડે અથવા તેના પિતા જોડે મળતો દેખાતો હોય તો તે છોકરી ખૂબ જ નસીબદાર માનવામાં આવે છે. સમજો કે તેની પ્રગતિ કોઈ પણ રોકી શકતું નથી. અને જ્યાં પણ તેના મેરેજ થાય છે, જ્યાં તેના ઘરે જાય છે, તે સ્ત્રી હંમેશા પ્રગતિ, પ્રગતિ, પ્રગતિ જ કરે છે. મિત્રો, તો આ વસ્તુ યાદ રાખજો. મિત્રો, નંબર 10ની વાત કરું તો જેની આંખ હોય છે સુંદર કમળ જેવી દેખાય છે. મિત્રો, ભવિષ્ય પુરાણ અનુસાર જોઈએ તો જે મહિલાની આ કમળની પાંખડી જેવી હોય છે, નાની હોય છે, વ્હાઇટ હોય છે, તેની નીચે જે જગ્યા હોય છે તે ભૂરી હોય છે, સફેદ જેવી હોય છે, તો એ મહિલા તેના પતિ માટે સારામાં સારું ભાગ્ય દર્શાવે છે. ભાગ્યશાળી બને છે તેના ભાગ્ય માટે. તેમના માટે જ નહીં, પરંતુ તેમના પતિ માટે સુખ, સમૃદ્ધિ બધું લઈને આવે છે. હા મિત્રો, તમારું આ વસ્તુ યાદ રાખવાની છે, કારણ કે આવી સ્ત્રી લાખો કરોડોમાં એક હોય છે.
જો આવા સિમ્પટમ તમને જોવા મળે તો સમજો કે તે સ્ત્રી નસીબદાર છે. મિત્રો, આ હતો પૂરો વિડિયો, જે ભાગ્યશાળી સ્ત્રીની ખાસ કરીને 10 ઓળખ હતી. તો મિત્રો, વિડિયો કેવો લાગ્યો નીચે કમેન્ટ સેક્શનમાં અમને જરૂર જણાવજો અને કોઈપણ જાતનો પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં પૂછો, અમે તેનો આન્સર જરૂર આપીશું. તો મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા રાધે રાધે.